મિત્રો, હું કાળી કંબોઈ આવ્યો છું. કાવી કંબોઈ આ મંદિર છે એ અત્યારે ખુલ્લું છે. પાછળની સાઈડમાં દરિયો ઘૂઘવી રહ્યો છે, માણસો દર્શન કરી રહ્યા છે. આ મંદિર છેક અહીં શિખરના આ ભાગ સુધી, નીચેનો ભાગ ત્યાં સુધી આખે આખું મંદિર પાણીમાં ગર્ત થઈ જાય છે. દરિયા પીર આની માથે પાણી ફેરવે છે. આ વડોદરાથી જંબુસર પછી આવતા કાવી કંબોઈ છે આ સ્થળ. અહીંયા ચોપાટી પણ છે. અહીંયા દરિયાની ભરતી અને ઓટ આધારે દર્શન થાય છે. સામે જે છે આ એના રહેવાના બધા છે. આને સ્તંભેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. આ એની ચોપાટી છે, સરસ મજાની. હું આખા ભજનવાળા તરફથી દાદાને પગે લાગવા આવ્યો છું. આપ સૌ દર્શન કરશો. હું આપને સ્તંભેશ્વર મહાદેવનું ચિત્ર મોકલીશ. મારા બેન વડોદરાવાળા બેન મારી સાથે છે, આ તમને દેખાય છે. એમના માર્ગદર્શન નીચે અમે આવી રહ્યા છીએ. આપ જોઈ શકો, દરિયો છેક નજીક સુધી આવી ગયો છે. થોડી વારમાં આખી 6 વાગ્યાની ભરતી થઈ જશે. તો આપ સૌને હર હર મહાદેવ, જય જય મહાદેવ. લે બેન, તું મને મારે કરજે બકુ, હાલે પકડી રાખજે, ફેરવજે, હું સામે આવીશ. મહાદેવ, હર હર મહાદેવ. આપ સૌ સ્તંભેશ્વર મહાદેવ પધાર્યા છે. આપના વતી હું અહીંયા પહોંચ્યો છું. વડોદરાથી કરજણ પાસે થઈ અને જંબુસર સ્થળ આવે છે. જંબુસરની બાજુમાં સ્તંભેશ્વર મહાદેવ છે. આપણે જોઈ શકો પાછળ મહાદેવનું મંદિર છે. એ મંદિરનું, મહાદેવનું મંદિર બહુ પુરાતન મંદિર છે અને પાંડવોને સ્થાપેલી ત્યાં શિવલિંગ છે. મેં હમણાં એના ફોટા હું આપને શેર કરીશ. બાજુમાં દરિયો નજીક સુધી આવી ગયો છે, તમે જોઈ શકો. બેન, આ બાજુ કવરેજ લીધું, અહીં સુધી ભરતી એની આવી ગઈ છે ધીમે ધીમે. અને આ મંદિર લાવો, આ મંદિર પાણીમાં ગર્ત થઈ જશે હમણાં થોડી વારમાં. સાગરનું પાણી, દરિયાનું પાણી આ બધું થઈ જશે હમણાં થોડી વારમાં. આ ચોપાટીને બધું ખાલી થઈ જશે. આપ સૌનો ધન્યવાદ. આપ લાઈક અને શેર કરશો. ધન્યવાદ.